આજ રોજ ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતાનો જન્મદિવસ છે, જે નિમિત્તે vadodara શહેરના સૂર્યનગર ખાતે આવેલ ભાજપ કાર્યાલય ખાતે આયુષ્ય વયવંદના કાર્ડ અને આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ અને સિનિયર સિટીઝન લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આજ રોજ દર્ભાવતીના ધારાસભ્ય અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તથા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના અગ્રણી એવા શૈલેષભાઈ મહેતાના જન્મદિવસ નિમિત્તે શહેરના વાઘોડિયા રોડ સ્થિત સૂર્યનગર ભાજપ કાર્યાલય ખાતે ભારત સરકારના આયુષ્ય વંદના કાર્ડ તેમજ આધાર કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન્સ દ્વારા આયુષ્ય વય વંદના કાર્ડ યોજનાનો લાભ લીધો હતો. તેમજ આ વિસ્તારના લોકોએ આધાર કાર્ડ તથા આધાર કાર્ડમાં સુધારા વધારા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કેમ્પનો લાભ લીધો હતો.
આજે જન્મદિવસ છે, સાથે એકાદશી પણ છે અને એકાદશીના નિયમ પ્રમાણે જે વર્ષોથી કુબેર દાદાનું પૂજા અર્ચના અને એમની આરતી કરવાનું આજે પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આજે વાઘોડિયા, જે મારું ઘર કહેવાય વાઘોડિયા રોડ, ત્યાં આગળ વોર્ડ નંબર પંદરમાં ટીમ સોટા દ્વારા સિત્તેર વર્ષની ઉપરના સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન વયવંદના કાર્ડ એનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતનો કેમ્પ ડભોઈ ખાતે ધારાસભ્યનું જે કાર્યાલય છે ત્યાં પણ રાખવામાં આવ્યો છે. ચોસઠમાં પ્રવેશ નિમિત્તે છસો ચાલીસ જેટલા સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢવા માટેનો પ્રયત્ન યુવાનો દ્વારા કરવામાં આવ્યો છે. હું તમામ વાઘોડિયા રોડના યુવાનો અને ડભોઈના યુવાનોને અભિનંદન આપું છું અને તમામનો મારા જન્મદિવસ નિમિત્તે વડીલોનો સેવા જે કરી રહ્યા છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો મોકો આપ્યો છે એ બદલ એ તમામનો અભિનંદન પણ આપું છું અને આભાર પણ માનું છું.
આપનો આજનો શુભ સંદેશ?
આજે ઉત્પત્તિ એકાદશી કહેવાય અને ઉત્પત્તિ એકાદશી કરવાથી એક હજાર એકાદશી જેટલું પુણ્ય મળે છે. ત્યારે આજના દિવસે કોઈના મનમાં, કોઈના દિલમાં કોઈ ઉત્પાત ના રહે, તમામને શાંતિ મળે અને સદબુદ્ધિ મળે એવો સંદેશ આપું છું.